તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો રાજ બ્લોગ સેવન. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઇબ અને બે નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકીએ એવો વાંધો પહેલા તમારા પાસે પૂગી જાય. તો જો આજે છે શીલુબેન ને દલુબેન ગયા છે દાડીએ ને મારા મમ્મી ને કાજીબેન ને બધા છે ઘરે. તો જો આ મારા મમ્મી એની તૈયારી કરે છે કઈ ખબર છે? તો આ જો કોથમરી છે, મરચાં છે, લીલું લસણ ખમણેલું હતું, બટેટા છે, આ ચણાનો લોટ છે, એટલે સમજી તો જાય એનો પ્રોગ્રામ છે, એનો છે પ્રોગ્રામ.
મહેમાન આવે છે એટલે ભજીયા બનાવી.
તો મિત્રો મહેમાન આવે છે એટલે ભજીયા બનાવી છે. તો કોણ આવે?
કાજીબેન ના હાહુ ના આવે. કાજીબેન ના હાહુ શાંતુભાઈ.
ઠીક, તો આમાં કાજલબેન ના હાહુની આવે છે, શાંતુભાઈ મારા. તો બ્લોગ મસાલા સુધી બની રહેજો. તો અત્યારે કાજીબેન તો રાંધે છે, હાલો એની પાસે જઈએ. તો ફેમિલી તમે જોઈ શકો છો અહીંયા આપણે રોટલા ઘડે છે કાજીબેન. કા કાજીબેન, કોણ આવે?
હા, સકુબેન નહીં,
સકુબેન એ કીધું, જો એના હારાનું ને નામ ન લીધું, સકુબેન નું એનું કીધું માં એને તો
શાંતુભાઈ નો કહેવાય, શાંતુભાઈ નહીં.
શાંત. હા એમ સકુફુઈ શાંત સકુબેન નું આમાં.
હા,
તો જો બટેટું જો મોટું લવાય ગયું મારથી.
કેવડું મોટું છે એ.
હમ તો જો લીલા મરચાં છે, લીલું લસણ, ચણાનો લોટ અને જો કોથમરી છે, મરચાં છે, બટેટા છે. કામ મરચાં તો હું લાવ્યો મુન્નાભાઈ ન્યાલી, મરચાં ને લીલું લસણ.
મરચા ક્યાંથી લાવ્યા? હે હે
હા, તો જો સામે લીંબુ છે ને બટેટા પણ છે. તો ભજીયાનો પ્રોગ્રામ છે કામાં.
હા હો ભાઈ, ભજીયાનો પ્રોગ્રામ છે આજ.
હા,
ખાવા હોય તો હાલો મિત્ર.
હા, ખાવાય તો આવો બધા. તો હાલો પછી મળી કામાં.
હા.
ફેમિલી અત્યારે વાગી ગયો છે એક ને સત્તર. તો કંઈ આપણે તો વાળી સીધો કાંજીમાં પાણી ત્રીજું પણ હાલવા માંડ્યું છે કાંજીમાં. અને મહેમાન આપણે આવી ગયા છે, બધા ઘરે બેઠા છે, આપણે મળીને આવ્યા છીએ મહેમાનને. તો વ્લોગમાં તમે છેલ્લા સુધી બન્યા રહેજો. હાલો પછી મળીએ. અત્યારે વાગી ગયા છે છ, કારણ કે મોડું થઈ ગયું છે. પછી વિડીયો વચમાં ન ઉતારો, કારણ કે એમાં મથુ અમન ત્યાં જો મહેમાન વહી ગયા પછી એમાં મથુ અમન ત્યાં છે ને મોટો ઉતારવાની હતી, પછી કંઈ ટાઈમ ન મળ્યો હતો. પણ જો આપણે ધાણા ધાણા તો નહીં, કાંજી કાંજીમાં ત્રીજું પાણી પણ પવાઈ ગયું છે. પવાઈ તો નહીં ગયું, જેટલું બાકી છે તો એ હવે સવારે ઉપાડ લેવાનું ને ડુંગળીમાં પણ પાવાનું છે સવારે. તો જો એટલું પવાઈ ગયું છે ને હવે એટલું બાકી છે. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. ઘડી ઘડીકમાં કહું છું ને, જો આપણે ઘઉંની ડુંડી બહુ મોટી થવા મળી છે ને ઘઉં આપણે સારા નીકળવા મળ્યા છે, જો તમે. અને નીચે ધાણા પણ આપણે રેડી નીકળી ગયા છે. તો હાલો તમને બતાવું ધાણા પણ. ફેમિલી તમે જોઈ શકો છો આપણે ધાણા જો અવડા અવડા થઈ ગયા છે. જો તમને બતાવું, જો તો આમાં બધે ધાણા છે ને થોડીક સામે છે ને ડુંગળી છે કરેલી, તો એમાં પણ પાણી પાઈ દેવાનું છે, કારણ કે એમાં દવા છાંટી દીધી એટલે પાણી વાય હોય પાઈ તો થોડીક જે ડુંગળીની લાગી હોય તો જમીનની અંદર છોટી હોય એ ધોવાઈ જાય એ બીજી સરખી થઈ જાય. તો જો અત્યારે તો દી આથમી ગયો છે, સુરત આપણને જો હવે કાંઈ બતાતા છે નહીં. તો આજે તો ત્રણે બેન દાડી ગયા હતા, ત્રણે બેન નહીં કાજીબેન ઘરે રહ્યા હતા. તો જો બધું છે લીલું લીલું, આમાં તો લીલું લીલું એટલે છે કે ધાણા વાવેલા છે, એ તો તમને ખબર જ હશે. તો વ્લોગમાં તમે તે છેલ્લા સુધી બને રહેજો. હું ઘડીક ઘડીકમાં શું કરવા કહું છું એનું એક રીઝન છે, તમે મારો વિડીયો છેલ્લા સુધી જોવો તો મને કંઈક આમ શું કહેવાય મોટિવેશન મળે ને મારે બધું કાઉન્ટ થાય છે. ચાર હજાર વોચ ટાઈમ તરત પૂરો થઈને તમારા સપોર્ટ બનાવી રાખજો. હાલો પછી મળીએ ફેમિલી. અત્યારે તો આપણે ઘરે જઈ રહ્યા છીએ, તો તમે મારો વિડીયો ક્યાંથી જોવો છો તમે નાનકડી એમથી કમેન્ટ કરી નાખજો તમારા ગામનું નામ, તો મને પણ ખબર પડે કે મારો વિડીયો ક્યાં ક્યાં પૂગે છે. તો હાલો પછી મળીએ હવે.